છેલ્લા ઘણા સમયથી આમ તો રાજ્યની અંદર એક બાદ એક સમાજો પોતાના સમાજના બંધારણોને લઈને મેદાને આવે છે. ગત ચાર જાન્યુઆરીના રોજ Aogad ખાતે ઠાકોર સમાજ ભેગો થાય છે અને ઠાકોર સમાજ પોતાનું એક બંધારણ રાખે છે. બંધારણની અંદર સમાજમાં ચાલતા કુરિવાજોની તિલાંજલિ આપે છે અને સાથે સાથે સમાજના અમુક એવા નિયમો બનાવે છે જેનાથી સમાજના ગરીબ વર્ગ, મધ્યમ વર્ગના લોકો ક્યાંક ને ક્યાંક દેવાદાર ના બને, સમાજની અંદર જે દેખાદેખી છે દેખાદેખી ઓછી થાય, સમાજના યુવાનો એ વ્યસન તરફથી દૂર રહીને શિક્ષણ તરફ ક્યાંક વળે, આવી પહેલ એ ઠાકોર સમાજે કરી. ત્યારબાદ થોડા દિવસ પહેલા રબારી સમાજ પણ મેદાને આવ્યો અને એ જ રબારી સમાજે પણ વાત કરી કે આવનારી સત્યાવીસ જાન્યુઆરીના રોજ રબારી સમાજનું પણ એક બંધારણ બનશે. પરંતુ હવે ઉત્તર ગુજરાતમાં વધુ એક સમાજ એ પોતાના સમાજના બંધારણને લઈને મેદાને આવ્યો છે અને જાગીરદાર રાજપૂત સમાજની એક બેઠક મળી. ઓગડના વડા ખાતે જાગીરદાર રાજપૂત સમાજનું એક મહાસંમેલન મળ્યું અને મોટી સંખ્યામાં જાગીરદાર રાજપૂત સમાજના લોકો પણ ત્યાં ઉપસ્થિત રહ્યા અને આ બધા વચ્ચે સમાજનું બંધારણ પણ મૂકવામાં આવ્યું. જાગીરદાર રાજપૂત સમાજના બંધારણમાં કયા કયા મુદ્દાઓ બંધારણમાં મૂકવામાં આવ્યા, બંધારણનું પાલન ન કરનાર લોકો સામે શું કડક કાર્યવાહી કરવામાં આવશે, આ સમગ્ર બાબતે રાજપૂત સમાજના આગેવાનોએ શું કહ્યું અને કેમ વારંવાર રાજ્યની અંદર એક બાદ એક સમાજોને પોતાના સમાજના બંધારણની જરૂર પડી રહી છે, આજે તેની આપણે ચર્ચા કરવી છે. ઓગડના વડા ખાતે જાગીરદાર રાજપૂત સમાજના લોકો એકઠા થાય છે, આગેવાનો એકઠા થાય છે અને એક મહાસંમેલન યોજાય છે. અને મહાસંમેલનનું મુખ્ય ઉદ્દેશ્ય છે કે સમાજનું એક બંધારણ એ સમાજના લોકો સુધી પહોંચાડવાનું છે. સમાજ સુધારા અને સમાજના શિક્ષણ વધે તે હેતુથી મહાસંમેલન મળ્યું હતું અને વડા રાજપૂત સમાજમાં એ બંધારણ નક્કી કરવામાં આવ્યું અને બંધારણની અંદર લગભગ સત્તર જેટલા મુદ્દાઓને સમાવવામાં પણ આવ્યો. સત્તર મુદ્દાઓમાં સૌથી મુખ્ય મુદ્દા લગ્ન પ્રસંગની અંદર દીકરીના ઘરે મર્યાદિત લોકોએ જ જવું જોઈએ, સાથે સાથે દીકરા અને દીકરીના લગ્નમાં જુગાર ન રમવો જોઈએ અને રમવા પણ ના દેવો જોઈએ. સાથે સાથે લગ્ન પ્રસંગે કોઈ પણ પ્રકારનું ડીજે, કલાકારો કે બેન્ડ પાર્ટી ના લાવવો જોઈએ. અને જો આ સમાજના બંધારણના જે સત્તર મુદ્દાઓ મૂકવામાં આવેલ છે એ સત્તર મુદ્દાઓનો અમલ ન થાય અને જે પણ અમલ નહીં કરે તેમને ગ્રામજનો અને સમાજ બહિષ્કાર કરશે એવી ચીમકી પણ એ જાગીરદાર રાજપૂત સમાજના મહાસંમેલનની અંદરથી આપવામાં આવી છે. ત્યારે એક બાદ એક સમાજ હવે મેદાને આવી રહ્યું છે રાજ્યની અંદર. આવો પહેલા આપણે સાંભળીએ એ ઓગડના વડા ખાતે જાગીરદાર રાજપૂત સમાજના એ મહાસંમેલનની અંદર બંધારણમાં કયા કયા મુદ્દા સમાવવામાં આવ્યા છે, આપણે આગેવાનને સાંભળીએ.
અહીંયા આપણે Aogad તાલુકાની અંદર કાંકરેજ તાલુકાની અંદર જાગીરદાર સમાજ રાજપૂત ને અહીંયા બંધારણ વિશે અને શૈક્ષણિક રીતે જે આપણે અહીંયા મહાસંમેલન જ્યારે રાખવામાં વડા મુકામે આવ્યું છે, ત્યારે સૌ અમારે આખા ગુજરાતથી જે સમાજના ભાઈઓ જે પધારેલા છે એમને સાથે લઈ અને ચાલવાનું છે. અને જે વધારાના ખર્ચા માટે જે આપણે આયોજન રાખેલું છે જે મહાસંમેલન, એમાં સૌ બધાની રીતે પોતપોતાની જવાબદારી એમને સંભાળી છે. દરેક આગેવાનો, મિત્રોને, યુવાનોને એમને શૈક્ષણિક આગળ વધારમાં વધારે આગળ વધે અને વધારાના ખર્ચા પણ બંધ થાય. જે સમાજના નિયમો જે કરવામાં આવ્યા છે તેમનું સૌ પાલન કરશે સમાજ. અને એ ઉપરાંત તમામ આગેવાનોએ ખૂબ જવાબ જવાબદારીપૂર્ણ અહીંયા વડા મુકામે મહાસંમેલન ગોઠવ્યું એ બદલ હું ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું. જય માતાજી, જય મહાકાલ.
તો આમ તો ધીરે ધીરે તમામ સમાજો, એ પછી ઠાકોર સમાજ હોય, થોડા સમય પહેલા ભરવાડ સમાજે આ બાબતે પણ ચર્ચા કરી હતી, રબારી સમાજ હોય, અને હવે આ જાગીરદાર Rajput Samaj પણ મેદાને આવ્યો છે. એક બાદ એક સમાજ રાજ્યની અંદર જે પોતાના સમાજના બંધારણોને લઈને મેદાને આવે છે તે ક્યાંક ને ક્યાંક સમાજ જીવનને અસર કરતા જેટલા પણ મુદ્દાઓ છે તેને લઈને ક્યાંક ને ક્યાંક હવે એ સમાજ જીવનમાં સુધારાઓ તરફ જઈ રહ્યા છે. વર્ષોથી ચાલતી આવતી એ રૂઢિઓ છે અથવા લગ્ન પ્રસંગની અંદર જે વધારાના ખર્ચાઓ થાય છે, સોનું ચાંદી આપવાની જે પ્રથા છે, ડીજે, ફટાકડા અથવા અન્ય કોઈ પણ દેખાદેખીની વાત છે, આ તમામ વસ્તુઓથી પર રહીને સમાજ એક પોતાનું બંધારણ બનાવી રહ્યું છે. અને બંધારણનો મતલબ એ છે કે સમાજના મધ્યમ વર્ગ, ગરીબ વર્ગના જે પણ લોકો છે એ તમામ લોકો દેવાદાર ના બને, કારણ કે આ દેખાદેખીના કારણે સમાજના અમુક ચોક્કસ પ્રકારના નિયમોના કારણે એ લોકોને ભોગવવું પડે છે અને એ લોકો દેવાદાર બનતા જાય છે. અને હવે સમાજ એક બાદ એક, એ પછી ઠાકોર સમાજ હોય, રબારી સમાજ હોય ને હવે જાગીરદાર Rajput Samaj હોય, તમામ સમાજ એક ઉદ્દેશ્ય સાથે કે સમાજના યુવાનો એ આ દેખાદેખી, આ વ્યસનોથી દૂર રહે, સમાજના યુવાનો ક્યાંક ને ક્યાંક શિક્ષણ તરફ વળે, આવી તમામ પ્રકારની તૈયારીઓ સાથે જ્યારે બેઠકો કરી રહ્યા છે અને બેઠક વચ્ચે હવે જાગીરદાર Rajput Samaj પણ મેદાને આવ્યો અને તેમણે પણ ઉત્તર ગુજરાતની અંદર હવે એક નવો પ્રથા જે પરંપરા જે બંધારણની છે, બંધારણની પરંપરામાં પોતાનો હાથ મેળવ્યો છે અને ઓગડના વડા ખાતે એક મહાસંમેલન યોજ્યું. સમાજના સૌ આગેવાનો ઉપસ્થિત રહ્યા, સમાજના વડીલો, યુવાનો ઉપસ્થિત રહ્યા અને તે જ યુવાનો, વડીલો, આગેવાનીની ઉપસ્થિતિમાં સત્તર જેટલા મુદ્દાઓ સાથેનું બંધારણ રાખવામાં આવ્યું. ઠાકોર સમાજની પહેલ જેમાં સોળ જેટલા મુદ્દાઓ, ત્યારબાદ એ રબારી સમાજની જાહેરાત સત્યાવીસ જાન્યુઆરી તેમનું પણ બંધારણ અમલમાં આવશે અને એ પહેલા હવે જાગીરદાર રાજપૂત સમાજના બંધારણના અમલે સમાજના અન્ય રાજ્યના અન્ય સમાજોને પણ એક પ્રેરણા આપી છે કે ક્યાંક ને ક્યાંક જો સુવ્યવસ્થિત, સુદૃઢિત અને સારી એવી આપણી સંસ્કૃતિ પ્રમાણેની સમાજ વ્યવસ્થા આપણે જાળવી રાખવી હશે તો પછી ક્યાંક ને ક્યાંક આપણે આવા નિયમોનું પાલન કરવું પડશે. આપણે ક્યાંક ને ક્યાંક આ વ્યસનો, આ દેખાદેખીથી દૂર રહીને શિક્ષણ તરફ આપણા યુવાનોને વાળવા પડશે. આવી તમામ પ્રકારની વાતચીત બંધારણો દ્વારા દરેક સમાજોને પ્રેરણા આપતા તમામ સમાજો આપી રહ્યા છે. જોવાનું રહેશે કે આવનારા સમયની અંદર રબારી સમાજના બંધારણમાં શું શું મુદ્દાઓ રાખવામાં આવે છે અને ત્યારબાદ આ તમામ સમાજોમાંથી પ્રેરણા લઈને અન્ય સમાજો શું પોતાના સમાજનું બંધારણ નક્કી કરશે કે નહીં એ જોવાનું રહેશે. તમારો આ બાબતે શું માનવું છે કે શું ગુજરાતના દરેક સમાજોને પોતાના સમાજનું એક ઠોસ મજબૂત બંધારણ તૈયાર કરવું જોઈએ કે નહીં, અમારા કોમેન્ટ બોક્સમાં અચૂકથી જણાવજો. બાકી જોતા રહેજો News Room Gujarat, ગુજરાતનો ગર્જના. નમસ્કાર.